નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ એજ્યુગુરુમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 10 બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ એ કઈ તારીખે જાહેર થશે એની ચર્ચા કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે તમારી ઉત્તરવહીઓની મૂલ્યાંકન કામગીરી એ પૂર્ણ થઈ ગઈ છે અને તમારા માર્ક્સની ઓનલાઈન ડેટા એન્ટ્રીનું કામ પણ એ પૂર્ણ થવા આવ્યું છે અને તમારું પરિણામ એ એપ્રિલના અંત સુધીમાં જાહેર થશે એવું જણાઈ રહ્યું છે કે ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ એ 23 એપ્રિલથી 30 એપ્રિલની વચ્ચે જાહેર થશે, જ્યારે તમારું ધોરણ 10નું પરિણામ એ 25 એપ્રિલથી 30 એપ્રિલની વચ્ચે જાહેર થશે. તો મિત્રો, હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. તમારે થોડીક ધીરજ રાખવાની જરૂર છે અને આત્મવિશ્વાસ રાખવાની જરૂર છે. તમારું પરિણામ ખૂબ સારું આવશે. તો જેવી જ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા કોઈ ઓફિશિયલ ડેટ જાહેર કરવામાં આવશે તેવી સૌપ્રથમ માહિતી તમને આ ચેનલના માધ્યમ દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.